દિવાળી તહેવાર દરમિયાન ભાવનગરથી અમદાવાદ વધુ ત્રણ બસો ફાળવવામાં આવી. દિવાળીના તહેવારોને પગલે સુરત ખાતે કાર્યરત રત્ન કલાકારો અને મુસાફરો પોતાના વતનમાં પરત ફરતા હોય છે, તેને ધ્યાનમાં રાખી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના BHAVNAGAR વિભાગ દ્વારા મુસાફરોને સુવિધા મળે તે હેતુથી વિશેષ વ્યવસ્થા કરી હતી. તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સિત્તેર બસો, જેમાં BHAVNAGAR ડેપોની બાર બસ અને તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પચાસ બસો, જેમાં ડેપોની દસ બસ, આ રીતે કુલ એકસો વીસ બસનું એક્સ્ટ્રા સંચાલન ભાવનગરથી સુરત દિશામાં કરવામાં આવી રહ્યું છે. વિભાગના આઠ ડેપો દ્વારા બસો રવાના થશે અને મુસાફરોની માર્ગ મુજબ ઓનલાઈન બુકિંગ સુવિધા પણ ઉપલબ્ધ કરશે. બરવાળા અને બોટાદ ડેપોથી અમદાવાદ, વડોદરા માર્ગે સુરત જવા માટે બસો રવાના થશે, જ્યારે ગઢડા અને ગારિયાધાર ડેપોથી છોટાઉદેપુર માર્ગે સુરત માટે બસો રવાના થશે. કોઈ સમૂહ અથવા ગ્રુપના પચાસ મુસાફરો એકસાથે બુકિંગ કરાવે તો તેમના વિસ્તાર કે ફળિયામાં માટે વિશેષ બસ ફાળવવામાં આવશે. તહેવારો દરમિયાન મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખી દરેક ડેપો પર પાંચ બસો સ્ટેન્ડ બાય રાખવામાં આવી. સાથે જ BHAVNAGAR ડેપોથી અમદાવાદના ટ્રાફિકને જોઈને વધુ ત્રણ બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ જરૂર પડે તો વધુ બસો મૂકવામાં આવશે.